ચાલુ વર્ષે ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદને લીધે વિરમગામ સહિત સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાઓએ વરસાદી પાણી ભરાવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, જેને લઈને અમદાવાદ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી અલી અસગર પટેલ નાઓએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને વિવિધ રજૂઆત કરવામાં આવી હતી. ચાલુ વર્ષે ચોમાસામાં પડેલા ભારે વરસાદથી વિરમગામ સહિત સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાઓએ પાણી ભરાવાના પ્રશ્ને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો, તેમજ ભૂગર્ભ ગટરના વરસાદી પાણી પણ સમસ્યા તેમજ ગુજરાતના વિવિધ ગામોમાં નાળાઓ, બંધો સહિત તળાવોમાં એકઠું થતું પાણીના વરસાદી પાણીનો સંગ્રહ અને નિકાલની વ્યવસ્થા ન થતાં ઠેર ઠેર જગ્યાઓએ વરસાદી પાણી ભરાવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. વિવિધ મુદ્દાઓને લઈને અમદાવાદ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી અલી અસગર પટેલ નાઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી.
થોડા સમય પહેલાં ગુજરાત રાજ્યની વરસાદી પાણીની જે સમસ્યાઓ છે, લોકોની સોસાયટીમાં પાણી ભરાઈ રહે અને લોકોને હાલાકી થાય છે, એ ઉપરાંત રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ રહે છે, એને સંદર્ભમાં મેં એક મુખ્યમંત્રી કાર્યાલયમાં પત્ર મોકલ્યો હતો કે આ સમસ્યાનું મૂળ ઘણા સમયથી થોડા વિકાસના કામો થઈ રહ્યા છે અને એમાં રસ્તાઓ પણ છે. એ રસ્તાઓ એવી રીતે બનાવી રહેવામાં આવ્યા છે કે જૂના રસ્તાઓ હોય એને ખોદીને બનાવવાના હોય તે છતાંય એ રસ્તાને તોડ્યા વગર એના ઉપર ફરીથી બીજા રસ્તાઓ બનાવવામાં આવે છે, જેથી રસ્તાઓનું લેવલ ઊંચું થાય છે, સોસાયટીઓના અને ઘરોના લેવલ નીચે જતા રહે છે, એટલે વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આ ઉપરાંત ખેતરોમાં પાણી ભરાવાના અને જે વર્ષો જૂના વરસાદી પાણીના નિકાલ માટેના જે નહેરો અને ગટરો હતી એને વર્ષોથી ઊંડી કરવામાં નથી આવતી, જેથી કરીને ખેડૂતોને પણ પોતાના ખેતરમાં પાણી ભરાવાની સમસ્યા છે. અને આ વખતે જે વરસાદ પડ્યો સતત અઠવાડિયું, તેના કારણે સમગ્ર ગુજરાતમાં પાણી ભરાવાની અને પૂરની જે સમસ્યા થઈ છે એ સંદર્ભે, જો કે આ પત્ર તો મેં જે વરસાદ પડ્યો તે પહેલાં મોકલ્યો હતો, પણ આ વરસાદમાં જ આ સમસ્યા કેટલી ઘેરી છે એ દેખાતું હતું.
હવે મુખ્યમંત્રી કાર્યાલયમાં મેં જે પત્રવ્યવહાર કર્યો એ સંદર્ભમાં મને ત્યાંથી જવાબ આવ્યો છે અને મારી જે પત્ર વ્યવહારની સમસ્યા છે એ સમસ્યા કાર્યપાલક ઇજનેર શ્રી નેશનલ હાઈવે ડિવિઝન, સાતમો માળ, વસ્ત્રાપુર બહુમાળી મકાનને મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તેને તબદીલ કરવામાં આવ્યો છે અને આશા રાખું છું કે મુખ્યમંત્રી કાર્યાલય અને આ કાર્યપાલક ઇજનેર શ્રી નેશનલ હાઈવે ડિવિઝન આ સંદર્ભમાં બહુ ઊંડાણથી કામ લઈ લોકોના જે સમસ્યાઓ છે એ દૂર થાય, વરસાદી પાણીની ગટરો ઊંડી થાય બંને તરફની રોડ બાજુની, અને રસ્તાઓ જે બને એમાં ટેન્ડરિંગ એવી રીતે થાય કે જૂના રસ્તાઓ તોડીને અને જેનું લેવલ છે એને લેવલ જાળવીને રસ્તાઓ બનાવવામાં આવે. આ ખાસ કરીને વિરમગામની પણ સમસ્યા છે. આશા રાખું છું કે આ સમસ્યાનો ઉકેલ આવે.